સોશિયલ મીડિયા પર સીન સપાટા કરવા યુવકને ભારે પડ્યા. ગીર સોમનાથમાં તલવાર સાથે ફોટો મૂકનાર યુવકની પોલીસે કરી ધરપકડ. વડવિયાળા ગામેથી જયેશ ઉર્ફે કાળ્યો ભીમા બાંભણિયાની ધરપકડ થઈ. પોલીસે આરોપીની ધરપકડ કરી કરાવ્યું કાયદાનું ભાન. સોશિયલ મીડિયા ઉપર સીન સપાટા કરવા યુવકને ભારે પડ્યા. ગીર સોમનાથની ઘટના. તલવાર સાથે ફોટો મૂકનાર યુવકની પોલીસે ધરપકડ કરી છે. વડવિયાળા ગામેથી જયેશ ઉર્ફે કાળ્યો ભીમા બાંભણિયા, જેની ધરપકડ કરવામાં આવે છે, જેણે તલવાર સાથે પોતાનો ફોટો સોશિયલ મીડિયા પર મૂક્યો હતો. પોલીસે આ ભાઈને પકડીને અંતે કાયદાનું ભાન કરાવ્યું છે. વડવિયાળા ગામેથી જયેશ ઉર્ફે કાળ્યો ભીમા બાંભણિયાની ધરપકડ થઈ. પોલીસે આરોપીની ધરપકડ કરી કરાવ્યું કાયદાનું ભાન. સોશિયલ મીડિયા ઉપર સીન સપાટા કરવા યુવકને ભારે પડ્યા. ગીર સોમનાથની ઘટના. તલવાર સાથે ફોટો મૂકનાર યુવકની પોલીસે ધરપકડ કરી છે. વડવિયાળા ગામેથી જયેશ ઉર્ફે કાળ્યો ભીમા બાંભણિયા, જેની ધરપકડ કરવામાં આવે છે, જેણે તલવાર સાથે પોતાનો ફોટો સોશિયલ મીડિયા પર મૂક્યો હતો. પોલીસે આ ભાઈને પકડીને અંતે કાયદાનું ભાન કરાવ્યું છે.